તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી છે અને ચૈતર વસાવા નર્મદા પોલીસે પકડીને જેલમાં પણ નાખ્યા છે એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો બધો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી છે અને નર્મદા પોલીસે અટકાયત કરી હતી અને ચૈતર વસાવાને જેલમાં પણ નાખ્યા છે એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે અને ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે. ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી હતી, નર્મદા પોલીસે અટકાયત કરી હતી અને પોલીસની ગાડીની અંદર બેસાડીને લઈ જતા હતા ત્યારે એમ કહેવાય છે કે પબ્લિક આવી ગયું હતું અને ચૈતર વસાવાના સપોર્ટમાં મેદાનમાં પણ ઉતરી ગયું હતું અને કાર જે મોટર હતી પોલીસ સાહેબની એની ફરતી બધા પબ્લિક થઈ ગયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે જય હિન્દ જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે બાય બાય.